ઘરમાં ચારેય બાજુ બાળક ગોતે છે, ક્યાંય માં ન મળી. બાળક રડતું રડતું ઘરમાંથી ઓસરીમાં આવે ને ઓસરીમાં આવી જ્યાં જુએ તો ફળિયામાં પોતાના બાપને જોયું. બાળકની અભિલાષાઓ વધી ગઈ. જ્યારે ગોરા ભગતને ખબર નથી કે મારો દીકરો જાગીને આવ્યો. બાપ દીકરા પાસે ન આવ્યો તો દીકરાએ બાપની પાસે જવાનો નિર્ણય કરી લીધો. આગળ વધે છે. જે જગ્યાએ દીકરો ચાલીને જતો હતો જ્યાં બાપ પોતે માટી ખૂંદે છે, પગના તાલ સાથે એક સાથે એક પછી એક, એક પછી એક તાલ સાથે આંખો બંધ છે, બે હાથે રસ્સી પકડી છે, તન્મયતા સાથે માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.
माझा विठ्ठल विठ्ठल विठ्ठला, माझा विठ्ठल पांडुरंगा.
બાળક છેક સુધી પહોંચી ગયું બાપ પાસે. બાળકની કિકિયારીઓનો અવાજ એ ભગતના કાને ન પડ્યો, કારણ કે એ તો ભગવાનમાં લીન. ઘટના ઘટી કે બાળકે ત્યાંથી ઊભું રહેવાનું બંધ કરીને બાપ જે ગારું ખૂંદે છે એમાં ગોઠણિયાભર ગયો. પણ ગોરા કુંભારને ખબર ન રહી કે મારો દીકરો અહીંયા પહોંચ્યો છે. એક પછી એક પગ દીકરાના માથા પર પડ્યા અને દીકરાની માટી માટીમાં ભળી ગઈ. ખબર નથી ગોરા કુંભારને કે દીકરો અહીંયા ભળી ગયો, મરી ગયો. થોડી વાર થઈ અને પત્ની પાણી ભરીને આવે છે, ઓરડામાં જાય છે તો ઘોડિયામાં બાળક નથી. હેબતાઈ ગઈ, આ મારો છોકરો ક્યાં ગયું? ઘરમાં ગોતે છે કે ઘરમાં મળ્યું નહીં. આડોશી પાડોશીમાં જઈને એને બાજુમાં રહેલી બેનને પૂછ્યું છે કે એ ચંદ્રભાગા, તારી કૌશલ્યા મારા છોકરાને રમવા લઈ આવી છે? અરે નારે બુન, મારી કૌશલ્યા તો હજી હમણાં જ જાગી છે, તારા છોકરાને એ નથી લઈ આવી હો. બીજા પાડોશીના ઘરે, ત્રીજા પાડોશીના ઘરે પૂછે છે, મારા દીકરાને જોયો છે તમે, કોઈ લઈ આવ્યા છો અહીંયા? કોઈ હા નથી ભણતું. અને અતિશય પ્રેમ હોય ને એના માટે પણ તમને વિચારો ખરાબ જ મંડે આવવા. દીકરો રમવા ગયો હોય, અમારા મારા ગુરુજી એક એક દ્રષ્ટાંત દે, ડોક્ટર અમૃતલાલ ભોગાયતાજી, કે જેને વધારે પ્રેમ હોય ને એના પ્રત્યે એના એને જરાક પણ આમ તેમ થાય ને તો એના પ્રત્યે આપણને સારા વિચારો ન આવે, આપણને ખરાબ વિચારોની સરવાણી ફૂટી જાય. દીકરો રમવા ગયો હોય ક્રિકેટ રમવા, અને કહીને ગયો હોય કે માં હું દસ વાગે આવી જઈશ, એ દસ વાગે ન આવે, સાડા દસે ન આવે, અગિયાર વાગે ન આવે ને એટલે માને એવા વિચાર ન આવે કે કદાચ મારો દીકરો મેચ જીત્યો હશે તો કદાચ એને ટ્રોફી મળતી હશે, એ લોકો બધા એન્જોય કરતા હશે, આવો વિચાર ન આવે. કંઈક મારા દીકરાને કંઈક થયું હશે એટલે નહીં આવ્યો હોય. અતિશય પ્રેમ વધે ને ત્યાં તમને શંકાઓ વધારે ઉદ્ભવ થવા માંડે. અહીંયા ગોરા કુંભારના પત્નીના મનમાં વિચાર માંડ્યા કે મારા દીકરાને કોઈક લઈ તો નહીં ગયું હોય ને. આંખમાંથી અશ્રુની ધારાઓ વહે છે. આમ જોવા જાવ તો સંતાનો વિશે જ્યારે માં રડે ને ત્યારે એ આંસુને આપણે શબ્દમાં ક્યારેય વર્ણવી ન શકીએ. એ અકથ્ય છે. એને વાંચવું, એને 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 ખાલી તમે એને અનુભવી શકો. આ સંસારની બધી જ વેદનાઓ માત્ર ને માત્ર તમે અનુભવી શકો છો, વેદનાને તમે ક્યારેય વાંચી ન શકો. આપણને કોઈ ગુમડું થયું હોય ને કોઈ પૂછે કે કેમ છે, તો કે દુખે છે. વધારે પૂછે કેવું, તો કે બહુ દુખે છે. પણ કેવું દુખે તમે કહી ન શકો. અકથ્ય વર્ણન હતું આ. ગોરા કુંભારના પત્ની રડે છે. બધાને પૂછતા પૂછતા આવી એટલે એમાં એક ડોશીમાં હતા, એણે પૂછ્યું કે તું ઈ તો કે તે કોને આપીને ગઈ હતી, કોને કહેવાનું કહીને ગઈ હતી ધ્યાન રાખવાનું? તો કે હું એમને કહીને ગઈ હતી. એમનો અર્થ છે ગોરા કુંભારને, કારણ કે પહેલાના સમયમાં નામ નહોતા લેવાતા અને હવે તુકારા સિવાય બોલાવાતું નથી.
ખબર જ ન પડે આપણને આ પતિ પત્ની છે કે. મારી પ્રાર્થના છે આપ સૌને, તમારી વાત ઉપરથી, બે જણાની વાત ઉપરથી ત્રીજો માણસ ઓળખી જાય ને કે તમારો સંબંધ શું છે, એવી મર્યાદા રાખજો જીવનમાં. સમય સાથે જીવો, અમારી કોઈ ના નથી, પણ ત્રીજો માણસ તમારા સંબંધને ઓળખી શકવામાં થાપ ખાઈ જાય એવી તો વાણી ન ઉચ્ચારો. પેલાની માતાઓ પોતાના પતિના નામ નહોતી લેતી કોઈ દિવસ, અને આજે તુકારા સિવાય બોલાવતી નથી. મેં એમને કામ સોંપ્યું હતું, તો બેન એની પાસે જા ને, અહીંયા શું કામ આવ્યું છે એને જ પૂછ જા, એને પૂછ તું. તો ગોરા કુંભારના પત્ની કીધું અત્યારે એને ન પૂછાય હો. કેમ? તો કે ભગવાનની સેવામાં છે. જુઓ, જ્યારે આવી પત્ની મળે ને ત્યારે સંસાર તમને કોઈ દી બંધન ન બને. આવી પત્ની મળે તો સંસાર બંધન જ ન બને. કબીર કબીરજી મહારાજના પત્ની હતા. કોઈએ કબીરને પૂછ્યું કે કબીર, તમે ઘરમાં રહીને ભગવાનને ભજો છો? અમે તો સાંભળ્યું છે ભગવાનને મેળવવા હોય તો તમારે જંગલમાં જવું પડે, આ પત્ની, આ સંતાનો, આ બધું ન હાલે. કબીરજીએ કહ્યું કે ભાઈ, ઘરમાં રહીને ભગવાનને ભજી શકું છું એનું મૂળ કારણ એ છે કે મારી પત્ની મને અનુકૂળ છે. હું જે કામ કરું ને એમાં કોઈ દિવસ મારી પત્ની બાધક નથી બનતી. આ ગોરા કુંભારના પત્ની કીધું કે અત્યારે ન બોલાવે હોય માં એને. કેમ? અત્યારે ભગવાનના સ્મરણમાં છે, મારે એને અત્યારે વિક્ષેપ ન કરાય. હવે તમે કલ્પના કરો, આ ગોરા કુંભારના પત્ની હતા એટલે એને કહ્યું કે મારા પતિ અત્યારે ભગવાનના નામમાં છે, એટલે મારે એને ન કાંઈ પૂછાય. બીજી હોય તો મૂકો તમારું આ ભગવાનનું નામ, આ છોકરો નથી જડતો, મારે એને ન પૂછાય. પણ ફરી પાછા પોતાના આંગણામાં આવે, ઓસરીના કોરે બેઠી છે, રડે છે એ પત્ની. અને ત્યાં બરાબર જોત જોતામાં આમ નજર પડી, ઓહો, માટીના એ ગારાના ખામણામાં દીકરાના નાના નાના હાડકાઓ જોયા છે. માટીના ખામણા પાસે આવે છે, પોતાના પતિ નથી ઊભા રાખ્યા હો.
એક એક હાડકું લઈ અને ટોપલીમાં ભેગું કરે છે. ટોપલીમાં ભેગું તો કર્યું, પણ સૌથી વધારે જો એણે કોઈને દોષ આપ્યો હોય ને તો ભગવાન વિઠ્ઠલનાથને આપ્યો છે. જેમ અહીંયા વડોદરામાં કોયલી ગામમાં મનસુખરામ માસ્તરના પત્ની ઉજમબાઈએ ભગવાનને કીધું તું, ઠાકોરજી તમે નહીં આવો ને તો મારા પતિની નોકરી જાહે એનો ડર નથી, પણ મારા પતિ જેને ભજે છે એને બાનાની પત જાહે. અહીંયા ગોરા કુંભારના પત્નીએ ભગવાનને કીધું છે કે તમે આવા નીકળ્યા, વગોવ્યું નામ તે તારું, ગુમાવ્યું બાળ મેં મારું, કરોડો સૂર્ય જેવો તું છતાંય આજ અંધારું મારે. પતિ પાગલ બન્યો તુજમાં, બનો પાગલ તુંય આજ. સમજ ઓ વિઠલા, આજે બને બદનામ તું સાથે. તું કોઈનો થયો નથી, તું કોઈનો થયો નથી, અને અમને ખબર છે તું કોઈનો થવાનો નથી. ગોરા કુંભારના પત્ની કહે છે, સાગર દયાનો તું કહાવે, ક્યાં ગઈ તે તારી દયા? કા તો દયા સુકા ગઈ અને કા પ્રભુ તું અહીંથી વયો ગયો. આંખમાં અશ્રુની ધારાઓ સાથે વિઠ્ઠલનાથ ભગવાનને ન બોલવાના શબ્દો બોલે છે. અહીંયા ગોરા કુંભાર હજી ભજનમાં છો. માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.